ભાવનગરમાં પિસ્તોલ, તમંચા, છરી જેવા હથિયારો સાથે કારમાં ફરી રહેલ ચાર શખ્સોને ઝડપી લેતી પેરોલ ફર્લો સ્કોડની ટીમ. ભાવનગરમાં પિસ્તોલ, તમંચા, છરી જેવા ઘાતક હથિયારો સાથે કારમાં ફરી રહેલા ચાર શખ્સોને કલેક્ટર કચેરી નજીકથી પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફ દ્વારા ઝડપી લીધા હતા. જે અંગે પ્રાપ્ત માહિતી મુજબ, કલેક્ટર કચેરી નજીકથી ઇનોવા કારમાંથી પાલીતાણાના ડુંગરપુર રહેતા આકીબભાઈ જુસુફભાઈ લાખાપોટા, ઉંમર વર્ષ ચોવીસ, સાવરકુંડલાના વીજપડી રહેતા ઇનાયતભાઈ ફિરોજભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચોવીસ, મહુવાના નીપ ગામે રહેતા સમીરભાઈ મોહમ્મદભાઈ બુકેરા અને સાવરકુંડલામાં રહેતા સાજિદભાઈ ઇસ્માઇલભાઈ જીરુકા, ઉંમર વર્ષ બત્રીસ સહિતના ચાર શખ્સોને બે પિસ્તોલ, એક તમંચો, બાર જીવતા કારતૂસ અને ત્રણ છરી સાથે ઝડપી લીધા હતા. જો કે આવા ઘાતક હથિયારો સાથે આ શખ્સો ભાવનગરમાં શું કામ માટે આવ્યા હતા તે અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
પછી કોઈ એમ ન કે કોપી પેસ્ટ કરી.